હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું પાણીપુરી. આપણે 4-5 દિવસ પહેલાં પણ પાણીપુરી બનાવેલી જ હતી, પણ ઘરમાં બધાને બહુ જ પાણીપુરી ભાવી, તો આજે પાછી આપણે બીજી વાર પાણીપુરી બનાવશું. તો એના માટે કોથમરી, મરચાં અને આદું અને આ ફુદીનો, આ બધું જ લઈ લીધું છે. તો પહેલાં આપણે ફુદીનો, કોથમરી અને આદુ મરચાંની આ રીતે ચટણી લીંબુનો રસ નાખીને બનાવી લેશું, એટલે સેજ પણ કાળી ન થાય. આમાં આપણે લીંબુનો રસ પાછો થોડોક નાખી દઈશું. હવે પાછું મિક્સચર ચાલુ કરી લેશું. હજી થોડીક વાર ફેરવશું એટલે એકદમ ક્રશ થઈ જાય. હવે તપેલીની અંદર થોડુંક ઠંડુ પાણી લઈ અને પછી એની અંદર આપણે આ જે ચટણી કરેલી છે એ બધી નાખી દઈશું. હવે હલાવી લેશું. આની અંદર 1 ચમચી જેવો ચાટ મસાલો એડ કરશું અને એકદમ હલાવી લીધું. એ પાણી સહેજ ઠંડુ નાખવાનું એટલે એકદમ સરસ પાણી આપણું થઈ જાય. હવે આ પાણીને આપણે થોડીવાર ફ્રીઝમાં મૂકી દઈશું. હવે બનાવશું ચણા બટેટાનો મસાલો. હવે આપણે આ ચણા બટેટાનો મસાલો કરશું. ચણા પણ એકદમ બફાઈ ગયા છે અને બટેટા પણ છાલ ઉતારીને કટકા કરી લીધા છે. તો આ બધું જ બાફેલા બટેટા અને ચણા, એની અંદર મીઠું, ધાણા જીરું, મરચું, ચાટ મસાલો અને કોથમરી, હવે આ બધું નાખી દીધું છે. તો એકદમ સરસ હલાવી લેશું. તો આ મસાલો રેડી થઈ ગયો છે. બીજો આપણે એકદમ મોરો મસાલો કરશું. આ એકદમ તીખો કર્યો. આ આપણે પૂરી બનાવવા માટે રવો બાંધી લીધો છે. એકદમ આ રીતે એકદમ ઢીલો રવો બાંધવાનો છે અને 3-4 કલાકથી બાંધીને મૂકી દીધો હતો. ભીનું કપડું ઢાંકી દીધું હતું. હવે એના આ રીતે નાના નાના ગોયણા કરી લીધા છે. હવે એ ગોયણાને આ રીતે રોટી મેકરમાં આપણે મૂકતા જઈશું. હવે આમાંથી અમે ગોયણા લેતા જઈશું અને રોટી મેકરમાં મૂકતા જઈશું. અમારા પ્રિસાબેન પણ ગોયણા કરતા જાય છે. આ રીતે 2-3 જ ગોયણા આપણે રોટી મેકરમાં મૂકી અને આ રીતે રોટી મેકરને આ રીતે એકદમ દબાવવાનું, અવાજ આવે એટલું, અને પછી ખોલી અને તરત જ કાઢી અને આ બધી જ પૂરી છે એ આપણે તેલમાં નાખી દેવાની. આ રીતે તરત જ ગરમ હોય ત્યાં જ તેલમાં નાખી એટલે એકદમ સરસ પૂરી થશે. આ રીતે ગરમે ગરમ આમાં નાખશું એટલે બધી પૂરી ફૂલી જશે. પછી આપણે સહેજ ગેસ ધીમો કરીને એકદમ કડક કરી લેશું.
આ રીતે આપણે કપડા ઉપર મૂકતા જઈશું એટલે સેજ સેજ તેલ હોય એ કપડામાં બધું આવી જાય. તો આપણી આ પાણીપુરીની પૂરી રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે 1 કિલોની પૂરી કરી તો 1-1.5 કલાકની અંદર થઈ જાય છે. અને લોટ બાંધવાનો છે 3-4 કલાક પહેલાં. અને લોટની અંદર કાંઈ પણ નાખવાનું, મીઠું કે કાંઈ પણ નહીં નાખવાનું, એટલે લોટ એકદમ સરસ થઈ જશે. પછી ટૂંપી અને પછી આપણે લોટના નાના નાના ગોયણા કરી અને આ રીતે કરી નાખવાની. તો આપણી આ પાણીપુરી રેડી છે. તો આટલી સરસ પૂરી ઘરે પણ થતી હોય તો બહારની પૂરી તો ખાવાની મજા ન આવે, કેમ કે બહારની પૂરી ખાય એટલે આપણે મોઢામાં સેજ સેજ છોલાઈ જાય એવું થતું હોય છે. અને આ એકદમ પોચી પૂરી હોય છે એટલે એકદમ સરસ થાય છે અને ક્રિસ્પી પણ એકદમ સરસ હોય છે. તો બતાવી દઉં, એકદમ ક્રિસ્પી એવી આપણી પૂરી રેડી છે. તો આ પૂરીની અંદર આ મસાલો ભરી અને આ ફુદીનાનું પાણી નાખીને તો ખાવાની મજા આવી જાય. જો તમને મીઠું પાણી ભાવતું હોય તો એ પણ હારે કરવાનું. તો જો તમને આ પાણીપુરીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કાંઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જણાવજો. બાય.